Prakaran : ૧૨નો સારાંશ. જનકે કહ્યું, શારીરિક કર્મોથી હું કંટાળી ગયો છું. વિવિધ પ્રકારના કર્મો કર્યાં પણ ધાર્યું પરિણામ ન આવ્યું ત્યારે મને લાગ્યું કે ફળ મારી ઈચ્છા પ્રમાણે નહીં, ઈશ્વરની ઈચ્છા પ્રમાણે મળે છે. જેમ ગાડા નીચે ચાલતું શ્વાન સમજે કે હું ગાડું ખેંચું છું, તેમ અત્યાર સુધી હું પણ સમજતો હતો. હવે મને લાગે છે કે ગાડું ખેંચનારો હું નથી, તેથી હવે કર્મો મને ભારરૂપ લાગે છે. અનેક કર્મો કરી કરીને હું થાકી ગયો છું. હું વિવિધ તર્કયુક્ત વાણી બોલું છું, પરંતુ વાણી સાથે આચરણનો તાલમેળ આવતો નથી. હું લોકોને, બાળકોને નીતિપૂર્વક ચાલવાનો ઉપદેશ આપું છું, પણ મારું જ આચરણ ઉપદેશથી વિપરીત હોય છે. એટલે હવે હું વાણીથી પણ કંટાળી ગયો છું. હું મન દ્વારા જેમ જેમ ચિંતન કરું છું તેમ તેમ નવા નવા વિચારો, વિવિધ પ્રકારની કલ્પનાઓ ઊભી થાય છે. એટલે હવે તો હું ચિંતનથી પણ હારી ગયો છું. શબ્દ આદિ ઇન્દ્રિયોના વિષયોમાં પણ હવે મને આસક્તિ રહી નથી. કોઈ શબ્દો મીઠા હોય છે તો કોઈ કડવા હોય છે. કોઈ શબ્દોમાં સ્તુતિ હોય છે તો કોઈ શબ્દોમાં નિંદા હોય છે. આ બધા સારા ખોટા શબ્દો કે અપશબ્દો બધા જ વર્ણમાલાના અક્ષરો છે. એટલે હવે મને શબ્દોમાં પણ રાગ રહ્યો નથી. કર્મો કરતાં કરતાં તું નેતા બની જઈશ. લોકો વાહવાહના ધ્વનિ ગજાવશે. એથી ફૂલાઈને તું લોકેષણા અને વિત્તેષણામાં બરાબર બંધાતો જઈશ. પરિણામે તારે તેની પ્રાપ્તિ માટે શોષણનો માર્ગ સ્વીકારી આત્માની અધોગતિ નોંતરવી પડશે. ચિંતન કરતાં કરતાં તું દાર્શનિક બની જઈશ અને સાગરના તરંગો ગણતો થઈશ. સાગરની શાંતિ તું સમજી શકીશ નહીં. આત્મા અદૃશ્ય છે. તે સ્વયં જોનારો છે, દૃષ્ટા છે, એટલે જોનારાને જોવાનો કોઈ ઉપાય હોતો નથી. આત્મદર્શન કરવું હોય તો તેના બે ભાગ કરવા પડે. તેમાં એક દૃશ્ય રહે અને બીજો દૃષ્ટા રહે, પરંતુ એ અસંભવ છે. આત્મદર્શન તો આત્માની જે અનુભૂતિ થાય છે તેને સમજાવવા કે કહેવા માટેનો માત્ર વ્યવહાર પૂરતો માત્ર શબ્દ જ છે, વધુ કાંઈ નથી. સારું છે કે આત્મા અદૃશ્ય છે, એટલે આપણે તેને શોધવાની ચિંતા કરવાની ઉપાધિમાંથી છૂટ્યા. આપણા માટે તે કોઈ પણ પ્રકારે વિક્ષેપરૂપ રહ્યો નહીં. જેના મનમાં વિક્ષેપ હોય તેને માટે સમાધિ એ વ્યવહાર છે. વિક્ષેપ દૂર કરવાનો ઉપાય છે કે જેના વડે મન શાંત થાય છે. પરંતુ સમાધિ તો ત્યારે છે જ્યારે સાધકને હું સમાધિ ધારું છું એવું જ્ઞાન પણ ન રહે. તમે સમાધિની પેલે પાર જતા રહો. સમાધિ દ્વારા આત્માનું ધ્યાન ધરવું એ પણ એક ક્રિયા છે. જ્યાં ક્રિયા કરવાની હોય ત્યાં હું તો રહે જ છે. આ પ્રકારનો નિયમ જોઈ હું સમાધિથી રહિત થયો છું. હે પ્રભુ! ત્યાજ્ય અને ગ્રાહ્ય, હર્ષ અને શોકના અભાવથી હું જેવો છું તેવો જ તમારી સમક્ષ સ્થિત છું. હું જે કાંઈ છું તે છું અને તમારો ઘડેલો છું. મારે મહાત્મા, વિદ્વાન, જ્ઞાની થવાની ટાપટીપ કરીને આવવાની શી આવશ્યકતા છે? શું પરમાત્મા મને જેવો છું તેવો અંગીકાર નહીં કરે? એ વાત જ ખોટી છે. પ્રભુની પાસે જતા પહેલાં રંગરોગાન ટાપટીપ કરવાનું કોઈ કારણ નથી. ખરું ખોટું, કર્તવ્ય અકર્તવ્ય, શુભ અશુભ બધું ગયું, કારણ કે હું કર્તા જ રહ્યો નથી. હવે મારે તો હર્ષ અને વિષાદ પણ નથી. વર્ષોની તપશ્ચર્યા પૂરી થઈ. શિષ્યોએ બુદ્ધને પૂછ્યું.
ભગવાન! આપને આટલી તપશ્ચર્યા પછી શું પ્રાપ્ત થયું? શાની ઉપલબ્ધિ થઈ? બુદ્ધે હસીને કહ્યું, તપશ્ચર્યાને લીધે મને કશું જ મળ્યું નથી, પરંતુ જે મળેલું જ હતું તેની માત્ર જાણ થઈ. મારામાં જે સંપદા હતી તેનાથી હું અજાણ હતો, તેથી ન જાણે ક્યાં ક્યાં શોધતો ફર્યો. હવે એ શોધનો અંત આવ્યો. આપણા એક નહીં, બે નહીં, ચાર ચાર વર્ણના વિભાજનો છે. વિભાજન એ એક મોટો ઉપદ્રવ છે. અવિભાજ્ય અને અખંડની ઉપાસના કરનારને જીવનના ખંડ કરવા પડે? બ્રાહ્મણ એ બ્રાહ્મણ છે અને શૂદ્ર એ શૂદ્ર છે. એ રાજદ્વારીઓની ઊભી કરેલી શોષણનીતિ છે. સમગ્ર એક અખંડ ચૈતન્ય છે, તેનું વિભાજન કોઈ રીતે થઈ શકતું નથી. વર્ણભેદ અને આશ્રમો એક પ્રપંચ જાળ છે. આ બધું છોડી દઈ હું જેવો છું તેવો સ્થિત છું. હું અચિંત્યનું ચિંતન પણ શી રીતે કરું? હવે તો મેં ચિંતન કરવાની ચિંતા પણ મૂકી દીધી છે. અધાર્મિક મનુષ્ય સંસારની ચિંતા કરે છે અને ધાર્મિક મનુષ્ય તો સંસાર અને પરલોક બંનેની ચિંતા કરે છે, એટલે મેં તો બધી ચિંતામાંથી હાથ કાઢી લીધો છે. સંસાર સાગર તો સ્નાન કરી પરિશુદ્ધ થવા માટે છે, ડૂબી મરવા માટે નથી. આવી ગયો, થઈ સ્વચ્છ હું, હળવેથી સ્નાન કરી લીધું. મારે ડૂબી મરવું નથી સંસાર પારાવારમાં. જેણે જપ, તપ, ચિંતન, મનન, ધ્યાન ધારણાથી જે જ્ઞાન મેળવ્યું છે તે કૃતકૃત્ય છે, પરંતુ જેણે કશું જ કર્યા વિના એવા જ સ્વભાવવાળો છું એવું જ્ઞાન પ્રાપ્ત કર્યું છે તેની તો વાત જ શી કરવી? તેની કૃતકૃત્યતા તો અવર્ણનીય છે. Prakaran 12 આત્મપ્રાપ્તિ. એવમેવાષ્ટકમ. જનક કાયકૃત્યા સહ પૂર્વ તતો વાગ્વિસ્તરાસહ અથ ચિંતા સહસ્તસ્માદેવમેવાહમાસ્થિતઃ. 1. પહેલા શરીરના કર્મોથી, પછી વાણીના વિસ્તારથી, વાદવિવાદથી કંટાળેલો ને છેવટે ચિંતન મનનથી કંટાળેલો હું તમે કહો છો એવી જ સ્થિતિમાં રહેલો છું. પ્રીત્યભાવેન શબ્દાદેરદૃશ્યત્વેન ચાત્મનઃ વિક્ષેપૈકાગ્રહૃદય એવમેવાહમાસ્થિતઃ. 2. શબ્દાદિ વિષયોમાં રાગના અભાવથી અને આત્મા અદૃશ્ય હોવાથી વિક્ષેપમુક્ત થઈને એકાગ્ર મનવાળો હોવાથી એવી જ સ્થિતિમાં હું રહેલો છું. સમાધ્યાસાદિ વિક્ષિપ્તૌ વ્યવહાર સમાધયે એવં વિલોક્ય નિયમમેવમેવાહમાસ્થિત. 3. વિક્ષેપદશામાં રહેલા માટે સમાધિ અને સમાધિ દશામાં રહેલા માટે વ્યવહાર એવો ઉલટાસુલટી નિયમ જોઈને તમે કહો છો એવી જ સ્થિતિમાં હું રહેલો છું. હેયોપાદેય વિરહાદેવં હર્ષવિષાદયોઃ અભાવાગ્ હે બ્રહ્મન્નેવમેવાહમાસ્થિતઃ. 4. હે બ્રહ્મન, હું ત્યાજ્ય અને ગ્રાહ્ય તેમજ હર્ષ અને શોકથી રહિત હોવાથી તમે કહો છો એવી જ સ્થિતિમાં હું રહેલો છું. આશ્રમાનાશ્રમં ધ્યાનં ચિત્તસ્વીકૃત વર્જનમ વિકલ્પ મમ વીક્ષ્ય તૈરેવમેવાહમાસ્થિત. 5. આશ્રમમાં રહેવું કે વનમાં જવું, ધ્યાન ધરવું કે ન ધરવું, મન છે એમ માનવું કે ન માનવું, એ બધામાં મારી જ ઈચ્છા રહેલી છે એમ જાણી તમે કહો છો એવી જ સ્થિતિમાં હું રહેલો છું. કર્માનુષ્ઠાનમજ્ઞાનાદ્યથેવો પરમસ્તથા બુદ્ધ્વા સમ્યગિદં તત્ત્વમેવમેવાહમાસ્થિત.
6. જેમ કર્મ કરવા એ અજ્ઞાનનું કાર્ય છે, તેમ કર્મ ન કરવા એ પણ અજ્ઞાનનું જ કાર્ય છે. આ તત્વ સારી રીતે જાણીને તમે કહો છો એવી જ સ્થિતિમાં હું રહેલો છું. અચિત્વચિન્ત્યમાનોરપી ચિંતારૂપં ભજત્યસૌ. ત્યકત્વા તદ્ભાવં તસ્માદેવમેવાહમાસ્થિત 7 LL. અચિંત્યનું ચિંતન કરનારો પણ ચિંતારૂપ જ થાય છે, એટલે તે અચિંત્યનું ચિંતન પણ છોડી દઈ તમે કહો છો એવી જ સ્થિતિમાં હું રહેલો છું. એવમેવ કૃતં યેન સ કૃતાર્થો ભવેદસૌ. એવમેવ સ્વભાવો યઃ સ કૃતાર્થો ભવેદસૌ. 8. જેણે આ પ્રમાણે સ્થિતિ કરી છે તે કૃતકૃત્ય થાય છે અને જેણે આ પ્રમાણે સ્વભાવ ઘડ્યો છે તે પણ સદાય કૃતકૃત્ય જ છે.